અને હવે આગળ વાત કરીએ તો Surendranagar ના ખેડૂતો ગણોતધારા પરત ખેંચવાની માંગ સાથે આંદોલનનો માર્ગ અપનાવશે. પાટડીથી સુરેન્દ્રનગર સુધી ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ ખેડૂતો કલેક્ટર કચેરી સામે ધરણા યોજશે અને હનુમાન ચાલીસાનો પાઠ કરશે. ઉલ્લેખનીય છે કે નારણપુરા, સુરજપુરા, બામણવા, હિંમતપુરા સહિતના ગામોની જમીનો ગણોતધારા નોંધ એકસો બાણું અને એકસો ત્રાણું લગાવી દેવામાં આવી છે.
સમિતિના સૌ ગ્રામ સમિતિના આગેવાનોની બેઠક સંયુક્ત રીતે પાટડી એપીએમસીના મિટિંગ હોલમાં યોજવામાં આવી. એમાં અમે સૌ ગ્રામ સમિતિના આગેવાનોએ સંયુક્ત રીતે ચાર ઠરાવો આજની મિટિંગમાં નક્કી કર્યા છે અને બધાએ સર્વાનુમતે એને પારિત કર્યા છે. અમે અહીંયાથી અમારી જે એકસો બાણું ત્રાણુંની ગણોતની નોંધ બાબતનો પ્રશ્ન છે અને અમારા ગરીબ પરિવારોના મકાન કે વન અને કે ટુનો પ્રશ્ન છે, એને લઈ પાટડીથી લઈ અને સુરેન્દ્રનગર સુધીની ટ્રેક્ટર રેલી કરીશું.
ગણોતધારાની કલમ છેતાલીસ મુજબ જે નોંધ એકસો ને બાણું અને ત્રાણું જે પાડી છે અમારી મારી જમીનની અંદર, ખરેખર એ ખોટી છે. કારણ કે જ્યારે પણ અમારા વડવાઓ અભણ હતા અને એના કારણે સાઠ પટ જ ભરવાના હતા અને સાઠ વિખોટી લઈ અને આજે અમુકને જે પંચ્યાસી પહેલાંના તમામ ખેડૂતો હોય એને સાઠ પટ લઈ અને એને મુક્ત કર્યા છે. અને જ્યારે હવે અમારી પાસે જંત્રી મુજબ જે આ લેવામાં આવે એ ખરેખર ખોટો કાયદો છે.